નમસ્કાર આપ જોઈ રહ્યા છો લખત ન્યૂઝ અપડેટ ચેનલ તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે રાજસિતાપુરના યુવાન સેવા નિવૃત્ત થઈ પરત ફરતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું પઢિયાર પરબતસિંહ પ્રતાપસિંહ દ્વારા તેમના દ્વારા વીસ વર્ષ આર્મીની અંદર જોઈન કરીને તે દેશની સેવા કરવામાં આવી છે તેઓ આજે પરત ફરતા રાચિતાપુર ગામની અંદર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે તેમના સ્વાગતની અંદર ગામના યુવાનો સહિત મોટી સંખ્યાની અંદર મહિલાઓ પણ જોડાયા હતા તેમને સ્વાગત કરવા માટે થઈ અને રાચિતાપુર ગામના યુવાનો બાઇક અને કાર લઈ અને તેમનું સ્વાગત કરવા તેમની સામે ગયા હતા તેમને વાતે ડીજેના તાલે રાષ્ટ્રપતિ રાષ્ટ્રગીતના તાલે તેમને રાજસીતાપુરમાં પરત લાવવામાં આવ્યા હતા અને રાજસીતાપુર ગામની અંદર તેમના ઘર પાસે તે મોટી લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું રાજસીતાપુરના ફોજી નિવૃત્ત જવાનો પણ આ સમયે ત્યાં પહોંચ્યા હતા